નમસ્કાર. દર રવિવારે પ્રસિદ્ધ થતું જનફરિયાદ સાપ્તાહિક વીકલી અપડેટ્સ. કોલકાતા દુષ્કર્મ હત્યા કેસ, મુખ્યમંત્રી મમતા સાથેની મુલાકાતમાં જુનિયર ડોક્ટર્સે કરી પાંચ માંગણીઓ. ટીઆરપી અગ્નિકાંડ બાદ રાજકોટ મનપાનો મોટો નિર્ણય, 428 કર્મચારી અધિકારીની ભરતી કરશે. ગોંડલમાં બે નવા ફોરલેન બ્રિજ નિર્માણ માટે 56.84 કરોડ રૂપિયા ફાળવવાની સૈદ્ધાંતિક મંજૂરી. ગુજરાતના યુવક યુવતીઓ માટે આગામી સમયમાં ગિરનાર જૂનાગઢ ખાતે રાજ્યકક્ષા ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાશે. યાત્રાધામ અંબાજી ખાતે 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર ભાદરવી પૂનમના મહામેળાની તૈયારીઓ પૂરજોશમાં. તંત્રીલેખ. આયાત ડ્યુટીમાં ઘટાડો કરાતા રિટેલ જ્વેલર્સની આવકમાં વૃદ્ધિ જોવા મળશે. 69,000 શિક્ષક ભરતી કેસ મામલે સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના આદેશ પર સ્ટે મૂક્યો. આગામી સુનાવણી 13 સપ્ટેમ્બરે થશે. વકફ સુધારા બિલ પર ઝાકીર નાઇકનું ઉશ્કેરણીજનક નિવેદન. હરિયાણા વિધાનસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ 20 સીટો પર ઉમેદવારો ઊભા રાખ્યા. દિલ્હી દારૂ કૌભાંડ કેસમાં વધુ બે આરોપીઓને રાહત. ઈસુ ખ્રિસ્તનું રાજ્ય બનાવનાર વિદેશી પાખંડી વિશે જાણો રસપ્રદ વાતો. આ ઉપરાંત મિત્રો, આપને વધુ વિગતવાર સમાચાર નિહાળવા હોય તો આપ અમારી વેબસાઇટ ww.janfariyadnews.com પર નિહાળી શકો છો. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, newsofgandhinagar, દૈનિક janfariyadnews.